જય શ્રી કૃષ્ણ. તો જેને જેવી ભાવના એવા ભાવ પ્રમાણે ભગવાનના દર્શન થાય. કૃષ્ણ એક જ છે, પણ જોવાવાળા અનેક છે. પોતાની ભાવના પ્રમાણે અલગ અલગ દર્શન કરે. શુકદેવજી કહે છે કે સાહિત્યમાં 9 પ્રકારના રસ બતાવ્યા અને આ ભગવાન કેવા છે તો રસ સ્વરૂપ છે. સુખદેવજી કહે છે, મલ્લાનામ અસનિર નૃણામ નરવરઃ સ્ત્રીના સ્મરો મૂર્તિમાન ગોપાનામ સ્વજનો શતામ ક્ષિતિભુજા શાસ્તા સ્વપિત્રો શિશુ મૃત્યુર્ભોજપતિર્વિરાદ વિદુષામ તત્વં પરમ યોગિનામ વૃષ્ણીનામ પરદેવતેતિ વિદિતો રંગમ ગતઃ સાગ્રજઃ. પોતાના મોટા ભાઈ બલરામ સાથે ભગવાન જ્યારે આ રંગભૂમિમાં પ્રવેશ કરે છે તો પહેલા સૌ પ્રથમ દ્રષ્ટિ પહેલવાન જે પહેલવાનો હતા એમની પડી, જે સાવધાન હતા કે અમારી સામે અમારે આમનો સામનો કરવાનો છે. મલ્લાનામ અસનિ, તો પહેલવાનોને લાગ્યું કે જાણે કે સામેથી વજ્ર એ આવી રહ્યું છે. આવા કઠોર ભગવાનના દર્શન થાય છે. આ છે ભગવાનનો રૌદ્ર રસ. અસનિર નૃણામ નરવરઃ, સાધારણ પુરુષો ભગવાનને શ્રેષ્ઠ મહાપુરુષ રૂપે દર્શન થયા. નરેશુ વરહ, નરવરહ શ્રેષ્ઠ પુરુષ છે. આ છે ભગવાનનો અદ્ભુત રસ.
સ્ત્રીનામ સ્મરો મૂર્તિમાન. સ્ત્રીઓને ભગવાન જોયા તો એવા લાગ્યા કે જાણે સાક્ષાત અનંગ એના રૂપમાં પ્રગટ થયા, મૂર્તિમાન કામદેવના દર્શન થાય છે. આ છે ભગવાનનો શૃંગાર રસ. ગોપાનામ સ્વજનઃ. ગ્વાલ બાળકોને લાગ્યું કે અમારા સખા આવ્યા, અમારો કનૈયો આવ્યો અને મળવા માટે બધા દોડ્યા. આ છે ભગવાનનો સખ્ય રસ કે પછી હાસ્ય રસ. અસતામ ક્ષિતિભુજામ. દુષ્ટ પ્રકારના રાજાઓને જે હતા એ બધા એમણે જ્યારે જોયું કે ભગવાન અને બલરામના ખભાની ઉપર હાથીના દાંત છે, તો એમને એ ભગવાન એ શાસકના રૂપમાં દર્શન થયા કે આપણા બધાના શાસક આવી રહ્યા છે, જે ખોટું કરશે એને હાથી દાંતથી માર પડશે. તો ગભરાયા, બધા શાંત બેસી રહ્યા છે. આ છે વીર રસ. આગળ કહે સ્વપિત્રોહો શિશુ. દેવકી વસુદેવને જ્યારે ભગવાનને જોયા તો લાગ્યું કે 11 વર્ષ જેને આપણે નંદ ભવનમાં મૂકીને આવ્યા હતા ને, એ આજે કેટલો મોટો થઈને આવ્યો. તો એમના હૃદયમાં વાત્સલ્ય ભાવ પ્રગટ થયો, પણ એની પાસે જઈ શકતા નથી, મળી શકતા નથી. વસુદેવ દેવકીને પણ કારાગૃહમાંથી આ યુદ્ધ જોવા માટે મેળામાં બહાર લાવવામાં આવ્યા છે. એમના બેસવાનું સ્થાન અલગ છે, એટલે આજે ભગવાનને મળી શકતા નથી. તો મનમાં કરુણા પ્રગટ થઈ. આ છે ભગવાનનો કારુણ્ય રસ અથવા તો પછી વાત્સલ્ય રસ. નંદ બાબાના મનમાં પણ વાત્સલ્ય ભાવ. મૃત્યુર્ભોજપતેર. ભોજપતિ કંસે જોયું તો એને પોતાનું મૃત્યુ દેખાવા લાગ્યું. આ છે ભયાનક રસ. વિરાડ વિદુષામ અવિદુષામ અજ્ઞાનીનામ ઇતિ વિરાટ. ભગવાનના દર્શન મૂર્ખાઓએ વિરાટના રૂપમાં કર્યા. આ છે ભગવાનનો બીભત્સ રસ. તત્વમ પરમ યોગિનામ.
યોગીજનોને પરમ તત્વના રૂપમાં ભગવાનના દર્શન થાય છે, તત્વજ્ઞના રૂપમાં, જેને સંતો તત્વના રૂપમાં જાણે છે. બ્રહ્મ, પરમાત્મા, ભગવાન આવા શબ્દોથી જેને સંબોધે છે એ જ આ પરમ તત્વ છે, જે કૃષ્ણના રૂપમાં પ્રગટ થયા. આ છે ભગવાનનો શાંત રસ. વૃષ્ણીનામ પરદેવતેતિ વિદિતો. આ ભગવાનના દર્શન થયા. આ વૃષ્ણિવંશી ભોજવંશી જે બેઠેલા છે એને ભગવાનના દર્શન કર્યા તો એ પોતાના સંબંધમાં જુએ છે. કોઈ કહે છે આ તો મારો ભત્રીજો છે, કોઈ કહે છે કે આ તો મારો ભાણિયો છે. આ છે બધો ભક્તિ રસ. આમ સુખદેવજી એક જ શ્લોકમાં બધા જ રસના દર્શન કરાવે છે, કેમ કે ભગવાન છે એ રસ સ્વરૂપ. બધા જ રસ એ ભગવાનમાંથી ઉત્પન્ન થયેલા છે. શ્રુતિઓ કહે છે કે રસો વૈ સહ, રસ એ ભગવાનમાંથી જ બધા ઉત્પન્ન થયેલા છે. આ બધા બધા જ રસ સુખદેવજી એક જ શ્લોકમાં પ્રગટ કરે છે. આવા ભગવાનના દર્શન કરાવ્યા. આવો જ ભાવ જ્યારે મિથિલામાં રામજી ગયા ત્યારે પણ જિનકી રહી ભાવના જૈસી પ્રભુ મૂર્ત તિન દેખી તેસી, જેને જેવી ભાવના એવા ભગવાનના દર્શન થયેલા. એવા જ દર્શન આજે આ મથુરામાં દરેકને થઈ રહ્યા છે. ભગવાને જેવો પ્રવેશ કર્યો તો પ્રવેશની સાથે જ એક અસુર એ સામે આવીને ઊભો. એ અસુર કોણ, એ મલ્લ કોણ, એ આપણે આગળ સમજીએ. જય શ્રી કૃષ્ણ.